મિત્રો, હું રાજુ બારૈયા આપનું સ્વાગત કરું છું. રાજ્ય સરકાર સમગ્ર રાજ્યની અંદર અને ખાસ કરીને છેવાડાના ગામડાઓની અંદર પાયાની સુવિધા મળી રહે તેની માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે. શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય કે પછી રોડ રસ્તાઓની વાત હોય, પણ કાંઈક ને ક્યાંક લાખો અને કરોડો રૂપિયાનો ખર્ચો કરી લોકોને સુવિધા સારી મળે તેવા પ્રયત્ન કરી રહ્યા. પરંતુ જે નીચલી કક્ષાએ કહી શકાય કે જે તાલુકા અને જિલ્લા કક્ષાએના જે અધિકારીઓ છે, જેના પદાધિકારીઓ છે, તેની કાંઈક ને કાંઈક કામ કામગીરી ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. એટલા માટે કે હાલ હું આવી પહોંચ્યો છું હાલ બોટાદ જિલ્લાના જે બરવાળા તાલુકાનો જે કાપડીયાળી અને જે ગામ ઢાઢોદર જે ગામ આવેલા છે તે ગામોની અંદર હું એક રસ્તો તમને આ દેખાડવા જઈ રહ્યો છું. આજે તમે રસ્તો જુઓ, આ પ્રધાનમંત્રી સડક યોજના હેઠળ આજથી દોઢ મહિના પહેલા કોન્ટ્રાક્ટરે લાખો રૂપિયાના અને કરોડો રૂપિયાના ખર્ચે આ કામ ચાલુ કર્યું હતું, પણ અનિવાર્ય સંજોગોના કારણે કોઈ પણ કારણ હોઈ શકે જેના કારણે અધવચ્ચેથી આ કામને અધૂરું મૂકી દીધું છે. વાત મારે મિત્રો એ કરવી છે કે અધૂરું મૂક્યા પછી આ વિસ્તારના જે ગામડાની જે નાના નાના જે લોકો છે, જે જે પ્રજાજનો છે, જે નાગરિકો છે, તેને કેટલી તકલીફ પડે છે ને એ વાત કરવી છે. વાત એ કરવી છે કે માનો કે ઢાઢોદર ગામ હોય કે પછી કાપડીયાળી ગામ હોય, એને તાલુકા સેન્ટર એટલે કે બરવાળા જવા માટેનો મુખ્ય એક જ માર્ગ છે, એક જ રસ્તો છે. આરોગ્યની કામ હોય, શિક્ષણના વિદ્યાર્થીઓને જવું હોય કે પછી કોઈ પણ અન્ય ગામે જવું હોય ત્યારે આ રસ્તેથી જ પસાર થવું પડે છે. અત્યારે આ રસ્તો મેં તમને દ્રશ્યમાં દેખાડ્યો, આ રસ્તા ઉપર મેટલિંગ પાથરી દેવામાં આવ્યું છે ને મોટા મોટા કપચા નીકળી ગયા છે. એના કારણે અનેક વાહન ચાલકો છે એ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, અનેક વાહનો સામસામે અકસ્માતો પણ સર્જાયા તેવી પણ આપણને માહિતી મળી રહી છે. અને જે સરકારની જે યોજના છે, સરકારની જે ધ્યેય છે કે ભાઈ મારા છેવાડાના ગામડા સુધી ગામડાના લોકોને પ્રાથમિક સુવિધા મળી રહે તેની માટે લાખો ને કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ કાંઈક ને કાંઈક આ તમને જોતા ખરેખર વાત જે છે એ પોકળ હોય એવું લાગી રહ્યું છે. ભલે મિત્રો, આ સરકારની કાંઈક ને કાંઈક બધી જ ભૂલો છે એવું હું નથી કહેતો, પણ જે સરકારની જવાબદારી તો એટલી બને જ છે કે લોકોની જ્યારે મુશ્કેલી પડતી હોય છે, લોકોની તકલીફો પડતી હોય છે, ત્યારે ચોક્કસથી જે નાની જે પ્રજા છે, જે ગામડાના લોકો છે, તેનો મતાર્થ, તેની વાત, તેનો જે જે વિચાર, તેની રજૂઆત એ આખરે સરકાર ઉપર જ હોય છે. અત્યારે હું આ જ ગામના કાપડીયાળી ગામના જે સરપંચ છે તેની સાથે પણ એક સીધી વાત કરવાના પ્રયત્ન કરી રહ્યો છું. શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ મેરુભાઈ બાવળિયા સાહેબ, ગામ કાપડીયાળી.
હમ
હું સરપંચ છું અહીંનો કાપડીયાળીનો.
સરપંચ સાહેબ, આપ સરપંચ છો, સરપંચ તરીકે આ તમારા ગામથી બરવાળા જવાનો જે રસ્તો છે, એક તો આ કેટલા કિલોમીટરનો રસ્તો છે, રસ્તાની સ્થિતિ શું છે હાલ?
હા સાહેબ, એમાં એવું છે, કાપડીયાળ ઢાઢોદરથી બરવાળા વસાળા કાપડીયાળ ગામ આવે છે, નવ કિલોમીટરનો રસ્તો છે અમારો.
બરાબર, આ વીસથી પંદરથી વીસ વર્ષ ત્યાં રોડ સાહેબ થયો જ નથી અને ચાલુ કર્યો આ દોઢ બે મહિના જેવું થયું, પણ કપચા નાખીને વી ગયા.
હમ
હવે શું લોચો એ લોકોનો પડ્યો એ અમને સાહેબ ખ્યાલ નથી.
સરપંચ, એક વાતની તમને ખ્યાલ હોવો જોઈએ કે કોઈ પણ ગામનો જે સરપંચ હોય એ ગામનો રણીધણી કહેવામાં આવે છે. આ ખરેખર જવાબદારી તમારી પણ બને છે. જિલ્લા પંચાયતનો સભ્ય હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, મામલતદાર કે કલેક્ટર કે કોઈ પણ, પણ એની સાથે સાથે જવાબદારી તમારી પણ બને છે કે તમારા ગામના લોકોને સંપૂર્ણ સુવિધા મળે એ માટે તમે શું પ્રયત્ન કર્યા કે આ રસ્તો ખરાબ ન લે
સાહેબ આમાં એવું છે, મેં ઠેઠ મુખ્યમંત્રી સુધી ધારાસભ્યને વાત કરી, પછી આપણે મામલતદાર સાહેબને કીધું, પછી જિલ્લામાં કલેક્ટર સાહેબ સુધીને મેં બધા મારી રીતે મેં જે મારા આવતું હતું એ બધું મેં કર્યું છે, પણ એ છતાંય કોઈ સામું જોતું નથી.
કર્યું છે? તો હવે શું કરવું જોઈએ? તમને શું લાગે છે લોકમત લોકોને મુશ્કેલી પડે છે એની માટે શું કરવું જોઈએ?
હવે એના એના મારે તો સાહેબ એવું છે કે તાત્કાલિક મારે રોડ જોઈએ
પણ કરવું શું જોઈએ? માનો કે અધિકારી તમારી સામે જોતા નથી, ધારાસભ્ય તમારી વાત સાંભળતા નથી, કલેક્ટર તમારી વાત સાંભળતા નથી, તો તમે એક સરપંચ તરીકે હવે એવું તો શું આયોજન કરશો કે આ રોડ થાય એમ?
કરવો. ના ના ના,
હું તમને એ પૂછવા માંગુ છું.
હવે એમાં એવું છે સાહેબ, આ ચૂંટણી આવે છે, બરાબર છે, હવે લોકો રોડ નહીં કરે તો અમે અમારો રસ્તો અમે કરી લઈશું, અમે રોડ બંધ કરી દઈશું, બરાબર છે.
હમ હમ શું બરોબર. એટલે ટૂંકમાં છેવટે ભલે આંદોલન કરવું પડશે પણ આ રોડ કરાવશું.
હા, કરવું પડે રોડ કરાવવું, અમારા તરી જમણમાં રોડ જોઈએ.
સરપંચ, સરકારની જે વાત છે, જે ભાવના છે કે ભાઈ છેવાડાના ગામડાઓને સુવિધા મળે, સારા રસ્તાઓ મળે, પાણીની વ્યવસ્થા મળે, શું લાગે છે આ રોડ જોતા તમને શું લાગે છે?
અરે એની તમે વાત જ જવા દો સાહેબ, બહુ મોટી તકલીફ છે. મેં અમને જો આ રોડ અમારે તો ત્રીસ પચીસ ત્રીસ જમણમાં રોડ નહીં બને તો અમે આયોજન કરશું, જિલ્લામાં જઈશું, તાલુકામાં જઈશું, એવું લાગશે તો ગાંધીનગર જઈશું.
તો મિત્રો, આ હતા કાપડીયાળી ગામના સરપંચ. કાપડિયાળાથી કે ઢાઢોદરથી બરવાળા જવું હોય અને એને જે તકલીફો પડે છે એ તકલીફની પોતાની વેદના એને આપણા માધ્યમથી રજૂ કરી છે કે કેવી તકલીફો પડે છે. એમનું પણ એવું કહેવાનું છે કે ભાઈ સરકાર વાત તો કરે છે, સુવિધાઓની આપવાની વાત કરે છે, સારા રસ્તા આપવાની વાત કરે છે, પરંતુ કાંઈક ને કાંઈક આ રસ્તો જોતા ખરેખર વાત પોકળ હોય એવું પણ પોકળ સાબિત થતું હોય એવું આપણને લાગે છે. ત્યારે એમનો એક એવો પણ આક્રોશ હતો, છેલ્લે શું કરવું? એટલે ધારાસભ્યને વાત કરી, તાલુકા પંચાયતને વાત કરી, જિલ્લા પંચાયતના પ્રમુખને, કલેક્ટરને, મામલતદારને, ડીડીઓને, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારનું કામ નહીં થયું. આખરે આ લોકશાહીમાં લોકો પાસે શું હથિયાર હોય છે? આંદોલન. અને છેલ્લે કદાચ આ ગામના લોકોને આંદોલન કરવાની ફરજ ન પડે તેટલા માટે તંત્રને મારી પણ વિનંતી છે કે તાત્કાલિક આ નવ કિલોમીટર સુધીના ગામડાને જોડતો રસ્તો બનાવવામાં આવે, જેના કારણે આ સામાન્ય પ્રજા છે હેરાન ન થાય અને મુશ્કેલીમાંથી બહાર આવે. નમસ્કાર મિત્રો, હવે પછી પણ આપણે અવનવા આવા વિડીયો અને આવી વાત સાથે ફરી મળીશું. નમસ્કાર.